નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, વડોદરા શહેરમાં આવેલ વિશ્વામિત્રી નદીનું સ્તર વધી જતા ઠેર ઠેર પાણી ભરાઈ જતા વડસર કોટેશ્વર ગામમાં પાણી ભરાતા ફરી એકવાર પૂર જેવી પરિસ્થિતિ થઈ, જ્યાં ફાયરની ટીમ કોટેશ્વર ગામના લોકોને રેસ્ક્યુ કરવા જેવી પરિસ્થિતિ. હાલ ફાયરની ટીમ એક મહિલા અને અન્ય લોકોને રેસ્ક્યુ કરીને લઈ આવ્યા. વિસ્તારના કાઉન્સિલર કેતનભાઈ પટેલ તથા અન્ય સેવાકીય લોકો પણ ઉપસ્થિત છે, પરંતુ પાણી વધારે પડતું ભરાતા આ વિસ્તારમાં મગરો પણ આવે છે, જેથી કરીને ગામના લોકોને એલર્ટ રહેવા માટે જણાવવામાં આવ્યું. રિપોર્ટર ભરતભાઈ સોલંકી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Anjam Express News. હું ભરત સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, વાત કરીશું આજે વડોદરા શહેરમાં જે વડસર ગામ આવેલું છે. તમે જોઈ શકો છો કે આજે વડસર ગામ આજે સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો. તે દરમિયાન આજે વડસર ગામમાં તમે જોઈ શકો છો કે આજે વિશ્વામિત્રીનું જળસ્તર વધી રહ્યું છે. તે દરમિયાન આજે વડસર ગામમાં આજે પાણી ભરાઈ ગયા છે અને એની અંદર એક બેનને જરા બહુ સિરિયસ થઈ ગયા હતા. તે દરમિયાન એનડીઆરએફની ટીમ અંદર ગયા અને એ બેનને બહાર કાઢીને આવ્યા અને એ લોકોને દવાખાને લઈ ગયા. આગળ આપણે વાત કરીશું.
હા, જયેશભાઈ પટેલ મારું નામ છે. શ્રી સાંઈ દ્વારકામાઈ ચેરિટેબલ ટ્રસ્ટ, અમે લોકો વન્યજીવો બચાવવાનું કામ કરીએ છીએ. અમારી ટીમ છે. અત્યારે અહીંયા ગાડી જેવી રીતે આપ લોકો આવ્યા અહીંયા, તો અમને બી અત્યારે જે એક કલાક પહેલાં આવી રીતે જ ફોન આવ્યો હતો કે જે પહેલાં એમને લાવવાના હતા એ ટાઈમે બોલે મગરનું કંઈ ડિસ્ટર્બન્સ થાય તો જોડે કંઈક જવાનું હતું. એના માટે મને કોર્પોરેશનની ટીમ જોડે બી ને ડિઝાસ્ટરમાં બી અમે લોકો સંકળાયેલા છે, એટલે અમને ફોન આવ્યો હતો, અમે આવ્યા તો તે લગીન એ જે બે બા હતા એમને ટીમ સુરક્ષિત લઈ આવી હતી. અને તમે જોઈ રહ્યા છો, અહીંયા મગરો અહીં લગીને આવી જ જાય છે. અત્યારે પાણી આટલું બધું આવી ગયું છે. એકચ્યુઅલી મગરોનો ડર છે, પણ દરેકને અમે તમારા માધ્યમથી કહેવા માગીએ છીએ કે મગર જ્યારે બી પાણી ઓવર થાય છે એટલે એમનું પોતાનું નિવાસસ્થાન બદલાઈ જતું, એના કારણે સાઈડ પર આવી જતા હોય છે, તો એ કશું કરતા નથી. એટલે કોઈ બી વડોદરાવાસીઓએ આપણા આ જીવોથી ગભરાવું નહીં અને જ્યાં બી તમને આવા દેખાય કે મગર પાણી ઉતરી ગયા પછી ફસાઈ ગયો છે, તો અમારા જેવા એનજીઓને અને વન વિભાગને એને ફોન કરો, એને અમે લોકો તરત જ પહોંચી જઈશું અને જીવને સારી રીતે રેસ્ક્યુ કરીને વન વિભાગ એની જગ્યા પર લઈને પાછા એના પોતાની જગ્યા પર સ્થળાંતર કરી દેશે. એટલે ખાસ આપણા આપે જે અહીં મીડિયાના માધ્યમથી અમને જે એક જે બોલવાનો અમને લોકો લગીન સંદેશો આપવાનો મોકો આપ્યો છે, એના દ્વારા વડોદરાવાસીઓને અમે એ જ કહેવા માગીએ છીએ કે બસ આ જીવોથી ગભરાવું નહીં. આટલા બધા મગરો આટલા પાણીમાં નીકળી આવ્યા છે, લોકોને બહુ ડર થઈ ગયો છે મગરને સાંભળીને, પણ કોઈ મગરે કોઈને હાનિ નહીં પહોંચાડી અને કોઈ બી મગરે કોઈને ખેંચ્યા નથી. એટલે આ મગર જ્યાં બી દેખાય તો એને ના પથરા મારવા કે ના એને છેડછાડી કરવી, બસ એને ખાલી ધ્યાન રાખો, અમે લોકો પહોંચીએ તે લગી. અને દરેક એનજીઓ કે કોઈનો બી સંપર્ક તમારો થઈ જાય છે તો બહુ ઓછા સમયમાં પહોંચી જાય છે, કેમ કે બધા એટલા ધ્યાન રાખે છે. એટલે બસ ખાસ એ આપના માધ્યમથી અમે કહેવા માગીએ છીએ અને આપનો ફરીવાર એકવાર ધન્યવાદ કે અમને આ મોકા પર જે વડોદરાવાસીઓને સંદેશો આપવાનો મોકો આપ્યો.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.